मीठी वाणी ऐसी मेरे मिठे बाबा की, रहा नहीं जावे बिन सुने मुरली। सोनी सोनी सूरत मेरे प्यारे बाबा की, भूली कोन्या जावे ऐसी दिल में बसी।
अमृत बेला शुद्ध पवन है, मेरे लाडलो जागो। अमृत बेला शुद्ध पवन है, मेरे लाडलो जागो। अखियां खोलो शिव शिव बोलो, अखियां खोलो शिव शिव बोलो, बच्चों आलस त्यागो, मेरे लाडलो जागो। अमृत बेला शुद्ध पवन है, मेरे लाडलो जागो। मुरली के स्वर मधुर मिले हैं।
ઓમ શાંતિ. જો અત્યારે સરસ મજાનો અમૃતવેળાનો એટલો સરસ મજાનો સમય ચાલે છે. ખૂબ સરસ મજાનો અમૃતવેળા કર્યો, બાબાની સાથે મસ્ત મજાનો મનબુદ્ધિનો યોગ લગાવ્યો અને ખૂબ ભરપૂર થઈ ગયા. ચાલો, સરસ મજાનું પાણી ચાર્જ થઈ ગયું એકદમ અને સરસ મજાનો એટલો સરસ યોગ કર્યો છે. હું માસ્ટર સર્વશક્તિવાન છું, હું પરમ પવિત્ર આત્મા છું કરીને મેં સરસ મજાનું પાણી ચાર્જ કર્યું છે. બાબાની બધી જ શક્તિઓ આ પાણીની અંદર આવી ગઈ છે અને બધું જ પાણી મેં માટલાની અંદર નાખી દીધું છે. જો સૌથી પહેલાં તો હું પી લઈશ અને એ પછી બધા જ લોકો એમાંથી પીશે. આખો દિવસ પીશે તો એમની અસર પણ આખો દિવસ એ માટલાની અંદર રહેશે. હેને તો જો સરસ મજાના અમૃતવેળા થઈ ગયા. અત્યારે એકદમ મન ચાર્જ થઈ જાય ને એકદમ, એટલે પછી આખો દિવસ સરસ જાય જ તે. ચાલો, હવે વાગી ગયા હશે કદાચ અત્યારે સાડા ચાર. કાલ રાત્રે બહુ થાક લાગ્યો હતો એટલે વહેલા સૂઈ ગયા હતા, એટલે સવા ત્રણ વાગ્યાની અંદર ઉડી ગઈ હતી. સવા ત્રણના અમૃતવેળા કરવા બેઠા હતા. અત્યારે સાડા ચાર વાગે ઊભા થઈ અને ચાલો હવે જવાની તૈયારી કરીએ સેન્ટરે.
ચાલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જશે? જો હું પણ ખૂબ મજામાં છું અને મારો પરિવાર બધા જ મજામાં છે. દમ બાપુ પણ મજામાં છે. ચાલો ચાલો નીકળી જઈએ. સરસ મજાના આ તો અમૃતવાળા થઈ ગયા, મસ્ત મસ્ત. અને બાબાને મસ્ત યાદ કર્યા અને બધો જ થાક ઉતરી ગયો આજે તો. અને બાબાની છત્રછાયામાં બાબા બાબાની પાસે ખૂબ સરસ મજાનું પાણી ચાર્જ કરીને પીધું અને દવાઓ પણ હતી એ જ એ પણ બધી ચાર્જ કરીને પીધી. જો આજે એકદમ ફ્રેશ થઈ ગયા, નીંદર પણ એકદમ સરસ થઈ ગઈ, થાક પણ ઉતરી ગયો, ગળું પણ સારું થઈ ગયું, બધું મસ્ત થઈ ગયું. ચાલો હવે જવું છે સેન્ટરે, આથી રેગ્યુલર થઈ જઈએ આપણે. એને ચાલો બાબાની શ્રીમત ઉપર ચાલવાની કોશિશ કરશું પૂરેપૂરું. બાબાએ કીધું છે કે સેન્ટર પર મુરલી આવીને સાંભળવાનું, તો કોશિશ કરશું કે આપણે કાયમ મુરલી સેન્ટરે જઈને જ સાંભળશું અને ભરપૂર થશું. ચાલો અમૃત વેળામાં તો બાબાએ ખૂબ ભરપૂર કર્યા છે, બાબાના શુક્રિયા. અને અમૃતવાળામાં તો આજે તો ઘણું બધું કીધું મેં બાબાને. જો વાગી ગયા છે પોણા છમાં, થોડીક જ વાર છે હે ને. ચાલો આજ તો મેં બાબાને કીધું, મેં કીધું બાબા મારા પાછલા જન્મ આગલા જન્મ જે કાંઈ હોય એનો હિસાબ કિતાબ બધો જ પૂરો જ કરવો છે આજે તો. એને આજ તો મેં કીધું કે મારી જે કાંઈ ભૂલ થઈ ગઈ હોય યુનિવર્સ આખાની અંદર જે આત્માઓથી જે આત્માઓને મેં કંઈ કહી દીધું હોય, મારાથી કાંઈ પણ ભૂલ થઈ ગઈ હોય તો બધા જ પાસે હું માફી માંગુ છું. અને જે લોકોએ મારી સાથે કંઈ ખરાબ કર્યું છે તો એ લોકોને હું દિલથી માફ કરી દઉં છું. અને આજ તો બાબાને મેં કહી જ દીધું, બાબા આજે તો મુક્ત થવાનો દિવસ છે. અને આજે ખૂબ મજા આવી અમૃતવેળાની અંદર આખા યુનિવર્સમાં એને મનબુદ્ધિથી આંટો માર્યો અને બધી જ આત્માઓને સકાશ આપ્યો અને ખૂબ ખુશીના વાઇબ્રેશન ફેલાવ્યા, શાંતિના વાઇબ્રેશન ફેલાવ્યા. બાબા પાસેથી ખૂબ શક્તિ અને શાંતિની કિરણો લઈ અને આખા જ વિશ્વની અંદર ને ચારે તરફ જેવી રીતે ફરિશ્તા આટા મારે એવી જ રીતે હું આત્મા બની અને આખા વિશ્વની અંદર મેં શાંતિના, ખુશીના, પ્રેમના ને બધા જ આ વાઇબ્રેશન ફેલાવ્યા. ખૂબ સકાશ આપ્યો, ખૂબ મજા મજા આવી આજ અમૃતવેળામાં. ચાલો હવે બાબાની પાસે રજા લઈ લો, બાબાની સાથે પણ લઈ લઈએ. ચાલો જલ્દી જલ્દી પહોંચી જઈએ સેન્ટરે. અમસ્તા પણ રોજ મોડું જ થતું હોય માટે થઈને ચાલો બધી જ લાઇટ બંધ કરી દઈએ અને નીકળી જઈએ બહાર.
હે ને? ચાલો, એકદમ બાપુ પણ જો બેઠા છે. મારી બેગ તો લઈ લો. ચલો, મારી બેગ તૈયાર છે, ચાવી પણ તૈયાર છે, નીકળી જાઓ બહાર. મસ્ત બહારનો નજારો દેખાડો. હવે તો ઠંડી જતી રહી છે એટલે કાંઈ બહુ ચિંતા જેવું છે નહીં. જો ગલુડા બધા સૂતા છે અને શેરી એકદમ સુમસાન છે ને, કોઈ નહીં. મારા ગલુડા પણ સૂતા છે. ચાલો એને ઘર બંધ કરી દો, ખુલ્લું રહી ગયું છે બિચારાઓને. બસ ઢાંકી દઈએ તો ઠંડી ન વાય. ચાલો ત્યારે, ચલો આપણી માણકી પણ તૈયાર છે. ચાલો મોબાઈલ મૂકી, લાઇટ બાઇટ બંધ કરી, બારણું બંધ કરી નીકળી જાઉં છું સેન્ટરે. પછી પાછા આવીને મળીશ. આવીને તમારી સાથે શું કરું છું એ તમને આગળ વાત કરીશ. ચાલો અત્યારે ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. જો મુરલી સાંભળીને આવી ગયા, બસ ઘરે આવી જ છું, બેગ મૂકી. હવે ચાલો દિનચર્યાની શરૂઆત કરશું હમણાં. એ પહેલાં આજે હું કહી દઉં કે બાબાએ શું કીધું. બાબાએ આજે કીધું કે વિકર્મોનો વિનાશ કરવો છે તો બાબાની સાથે એકદમ એને પાવરફુલ યાદ કરવા જોશે. અને વિકર્મ એટલે શું? આપણા પૂર્વજન્મના પાપ કર્મો જે કંઈ છે અને જે કોઈ હિસાબ કિતાબ છે આપણે ચૂકતું કરવા હોય, કાં તો આપણે બીમારીથી ચૂકતું કરી શકીએ, સંબંધોથી ચૂકતું કરી શકીએ, તો કાંઈ આપણે કરવું નથી. એના કરતાં શિવ બાબાની યાદ અને એ જ મોટા મોટું છે. શિવ બાબાની યાદ જેટલા કરશું એટલા જ આપણા વિકર્મ, આત્માની અંદર જેટલા પાપ કર્મ હશે કે કોઈ પણ હિસાબ કિતાબ હશે એ ચૂકતું થઈ જ જશે. તો સરસ મજાની આજ મુરલી હતી બાબાની. તો ચાલો આગળ આગળ બતાવતી જઈશ શું શું કરીએ છીએ. ચાલો ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. ચલો ફળિયા બળિયા સરસ મજાના વળાઈ ગયા છે સવારના પોરમાં ને એકદમ કમ્પ્લીટ બધું જ કામ થઈ ગયું છે અત્યારે. અને ધાનુબેન પણ ઉઠી ગયા છે અત્યારે. ધાનુબેનને દિશા થોડુંક જમાડે છે, નાસ્તો કરાવે છે. અને ચાલો હવે હું થોડીક જ વારમાં ધાનુને હમણાં થોડીક વાર પાંચ મિનિટ રમાડી અને હું પણ રસોઈની તૈયારી કરી લઉં. ચાલો ધાનુબેન શું કરે છે એ જોઈ લઈએ. ધાનુબેન તો અત્યારે જમતા હશે. હમણાં જમીને દિશા એમને નવડાવી દેશે, પછી થોડીક વાર માટે એને રમાડીને પછી આપણે કરશું રસોઈ. ચાલો, મારે થોડુંક કામ બાકી છે તો હું મારું કામ પતાવી દઉં અને પછી જાઉં રસોઈમાં. ચાલો, જો મેં રસોઈ માંડી દીધી છે થોડીક, અને જો કિચન એકદમ મને સાફ મળી ગયું હતું, દિશાબેને મસ્ત સાફ કરી નાખ્યું હતું. તો ચાલો, હું ધીમે ધીમે શરૂઆત કરતી હતી. અને જો ભાત હજી ધોવાના બાકી છે, હમણાં દાળ પણ ઓરી દઉં. ચાલો, હમણાં બનાવી નાખીએ રસોઈ. ચાલો, ધાનુબેને જ્યાં સુધીમાં નાહી લીધું ને ત્યાં સુધીમાં હું માર્કેટમાંથી શાક પણ લઈ આવી અને થોડીક વસ્તુની જરૂરિયાત હતી એ પણ લઈ આવી. નિખિલભાઈ મારી સાથે આવ્યા હતા. અને ચાલો, હવે ધાનુબેન પાસે થોડીક વાર પાંચ છ એક મિનિટ બેસી અને પછી રસોઈ કરું, કારણ કે હમણાં કેટલા દિવસે ધાનુની બાજુમાં બેઠી જ નથી, કારણ કે સેવા હમણાં સતત પાંચ દિવસથી હતી. તો હું નવ વાગ્યા પહેલાં જતી રહું ઘરેથી, તો નવ વાગ્યા પહેલાં તો ધાનુબેન કાંઈ ઉઠે નહીં, એટલે હું મળતી નહીં. છેક બપોરે આવું ત્યાં સુધી હું સૂઈ જાય, કદાચ બપોરે આવું તે ક્યારેક ન પણ આવું તો સૂઈ જાય, અને રાત્રે આવું તો રાત્રે સૂઈ જાય. એટલે હમણાં મળું કે ન મળું એવું થઈ જતું ક્યારેક ક્યારેક. તો આજે ફાઇનલી હું અને ધાનુ મળી ગયા. અને ચાલો, થોડીક વાર માટે ટાઈમ સ્પેન્ડ કરી અને હમણાં જઈએ રસોઈમાં. ચાલો, રસોઈની શરૂઆત કરી દઈએ. ભાત ઓરી દીધા મેં, દાળ પણ ઓરી દીધી છે કુકરની અંદર. અને દાળ ભાત હમણાં બધા બહુ ઓછા ખાય છે, એટલે દાળ ભાત ઓછા કરીએ. ચાલો, આજે છાશીઓ ગુવાર કરવાનો છે, તો એના માટે થઈને મેં સેજ મસ્ત શીંગ તેલ લઈ અંદર થોડાક મરચાંના કટકા રાખી અને ગુવારને નાખી દીધો. ઝીણા ઝીણા કટકા કરીને હળદર મીઠું ભભરાવી અને એમાં થોડુંક મસ્ત પાણી નાખી દીધું અને એને એમનેમ ચડવા દીધો. એને એકદમ બાફી લેશું આપણે તેલની અંદર. તો ચાલો, સરસ મજાના શિંગદાણા આપણે ખાંડી લઈએ, સાથે તલ ખાંડી લઈએ, આદુ મરચાં થોડાક ખાંડી લઈએ અને આદુ મરચાંની અંદર સેજ મસ્ત મીઠું નાખી દઈએ એટલે ફટાફટ કપાઈ જાય. જો આપણે જોઈ લઈએ કે આપણો ગુવાર છે એ સરસ મજાનો બફાઈ ગયો છે. તે જ હજી પાણીની જરૂરિયાત હતી, મેં પાછું પાણી પણ નાખી દીધું. ગુવારને સહેજ મસ્તી વાર છે ત્યાં સુધીમાં આપણે દાળ દાળની અંદર મસાલો કરી નાખીએ અને પછી નિરાતે ચાલો દાળને પણ મસાલો કરી અને ઉપર મૂકી દઈએ ગેસ ઉપર, હેને. તો ચાલો, હવે થઈ ગયા છે આપણો ગુવાર રેડી. ચાલો મૂકી દઈએ એના માટે થઈને લોહીયું. તો જો સરસ મજાનું આવું છાશ હોય ને, શાક હોય ને, તો શીંગ તેલ નાખીએ ને તો વધારે મજા આવે. આમ અમે ખાઈએ છીએ કાયમ ફોર્ચ્યુનનું સનફ્લાવર, પરંતુ આવું શાક હોય ને કાંક તો સિંગતેલ સરસ મજા આવે. તો ચાલો, બધું જ મસાલા નાખી દીધા અંદર, આદુ મરચાંની પેસ્ટ નાખી દીધી, હળદર, મીઠું, ધાણા જીરું નાખી દીધું અને તલનો ભૂકો, સિંગદાણાનો ભૂકો નાખી અને એકદમ સરસ મજાનું થઈ ગયું એટલે દહીં ઝાઝું બધું નાખી દીધું. ને આ છાશિયો કરવાનો છે ગુવાર, એટલે દહીં નાખીએ એટલે ઓટોમેટિક છાશ જેવું થઈ જ જાય. અને અંદર આપણે જેટલો રસો હતો, ગુવાર બાફેલો હતો, એમાં જેટલું પાણી વધ્યું હતું એમને એમ જ રાખવાનું, પાણીને જવા નહીં દેવાનું. જો સરસ મજાનો ગુવાર આપણો એકદમ રેડી છે, એને થઈ ગયો ને એકદમ સરસ. હજી થોડીક વાર રહે ને એટલે એકદમ ઘટ થઈ જશે. ચાલો, દાળ પણ આપણી થઈ ગઈ છે એકદમ રેડી. હવે અંદર આપણે ચટણી નાખવી છે તો ધાનુની પહેલાં કાઢી લેવી જોશે અને પહેલાં વઘાર કરી નાખીએ, એટલે વઘાર કરીને પછી આપણે ધાનુની દાળ કાઢીએ એટલે અલગ અલગ વઘાર કરવા નહીં, એક જ દાળમાં થઈ જાય. પરંતુ ચટણી નાખવી હોય તો પછી આપણે ધાનુનું તો કાઢવું પડે ને. તો ચાલો, ધાનુનું કાઢી લઈએ અને પછી નાખી દઈએ અંદર સેજ મસ્તી ચટણી. અને ચટણી ચટણી પણ કાશ્મીરી જ હોય એટલે કાંઈ બહુ તીખું ન હોય, પરંતુ એમ મનમાં એમ થાય કે ના ના નાખ્યું એમ, તીખું કર્યું એમ. ચાલો, દાળ પણ રેડી છે. સરસ મજાની બાબા માટે નાની નાની ફુલકા રોટલી પણ બનાવીને તૈયાર રાખીએ. અને જો આપણો ભાવ સારો હોવો જોઈએ ને, ભાવ આપણો ભગવાનને ધરીએ છીએ એવો હોવો જોઈએ, તો ભગવાન પણ ખૂબ પ્રેમથી અને દિલથી આપણો ભોગનો સ્વીકાર પણ કરશે. જો સરસ મજાની થાળી એકદમ ચોખ્ખાઈનું ધ્યાન રાખતા રાખતા આપણે ધરવાની. અને જો એકદમ સરસ મજાનો છાશિયો ગુવાર, નાની નાની રોટલી અને દાળ ભાત, સલાડમાં તો કાકડી હતી, બીજું તો કાંઈ હતું નહીં આજે. તો ચાલો, સરસ મજાની બાબાને એકદમ પ્રેમથી દિલથી એને બાબાને ભોગ સ્વીકાર કરાવીએ અને ત્યાર પછી આપણે પણ જમી લેશું. ચાલો,
બા મમ્મા
હા, મમ્મમ ખાવું છે? ચાલો જમવા, હાલો જમવા. ચાલો, મેં ભોગ ધરાવી લીધો ને ત્યાં સુધીમાં દિશાએ બધી જ રોટલી બનાવી નાખી અને પછી મેં, દિશાએ, ધાનુએ, સાક્ષીએ બધાએ જ જમી લીધું. અને બસ હવે ધાનુ, સાક્ષી અને દિશા ફ્રી થાય છે ત્યાં સુધી ધાનુબેન મારી સાથે રમે છે. અને ચાલો, હમણાં ધાનુબેનને પણ દિશા સોડાવી દેશે. જો ધાનુ કેટલી મોટી થઈ ગઈ હોય ને એવું મને લાગે છે, જાણે પાંચ દિવસ મળી ન હોય ને તો મને એવું જ લાગે કે જાણે બહુ મોટી થઈ ગઈ ને સમજુ પણ એટલી થઈ ગઈ છે ને, એકલી એકલી રમ્યા જ કરતી હોય. જો જો હવે એને છે ને કેમેરામાં જોતા આવડી ગયું છે. કેવી નખરા કરે જોયું ને, નખરાળો છોકરો થઈ ગયો છે બહુ જ તે.
ધાનુ નાની નાની વાતમાં ખુશી ગોતી લે અને એને જોઈને આપણને પણ ખુશી થાય. અને બાળકો એકદમ નિર્દોષ અને એકદમ પવિત્ર હોય, એમને જોઈને આપણું પણ જીવન હર્યું ભર્યું રહે. જો હું નહોતી ને તો દિશા બધા જ મકાઈના જેટલા ખિલ્લા છે ને એટલા બધા જ ખિલ્લામાં મકાઈ ભરાવી દેતી, એટલે ચકલા કાબર બધું ખાય. આજે મેં ભરાવી દીધી, આજથી હું આવી ગઈ એટલે દિશા કે મમ્મી હવે તમે કરજો. એટલે જો મેં બધા જ મકાઈ લગાવી દીધી. અહીંયા આગળ મેં બધા પાણીના પછી ચણના બધું વ્યવસ્થિત કરી નાખ્યું, થોડીક સાફ સફાઈ કરી નાખી અને સાથે સાથે કૂતરાના ને બધા જ વાસણ પાણીના ભરી દીધા. અત્યારે બહુ જ તડકો છે, એટલો તડકો છે ને તો પશુ પ્રાણીઓને ખૂબ તકલીફ થાય પાણી પીવાની, ચણ ખાવાની, બધું જ. તો જેટલું થાય એટલું આપણાથી કરવું જોઈએ. અને એ પણ પ્રકૃતિ જ છે, પ્રકૃતિના જ અંશો છે, તો આપણે એના સહારે ને એ આપણા સહારે. ચાલો હવે ધાનુબેન રમી રમીને જતા રહ્યા ઉપર, દિશા એને સુવડાવી દેશે હમણાં. અને ચાલો હું મારું વધારાનું કામ છે, જો આવું બધું કામ છે ને એ ધાનુબેન હોય ને ત્યારે ન થાય, નહીં તો એ પાણીમાં રમવા લાગે એવું થાય ને આખી ભીની થાય તેને આપણને ભીના કરી દે એવું એવું કરે. એટલે બેન ન હોય ને જ્યારે ત્યારે જ આવું બધું કામ થાય. ચાલો હું સરસ મજાના બધા છોડ હમણાં કેટલા દિવસથી મેં પાણી નહોતું પાયું, દિશા અને સાક્ષી બે પાતા હતા. હમણાં રવિવારે તે બધું જ આખું ફળિયું ને ઉપરથી નીચે સુધી બધું ધોયું હતું એ લોકોએ, અને ઘરના બધા જ ઓછાળને બધું જ પડદાને બધું બદલ્યું હતું. પરંતુ આજ મને એમ થયું કે લાવ હું થોડાક ઝાડ સુકાઈ ગયા હતા તો બધા પીળા પાન ને બધું કાઢી નાખ્યું અને માટી તે બધી ઉથલ પાથલ કરી અને એકદમ સરસ રીતે જો હવે પાણી પાઈ દઉં. અને થોડીક માવજત કરવી જરૂરી છે. અને એ ઝાડ છે ને એ પણ આપણો પ્રેમ માંગતા હોય અને આપણે ક્યારેક ક્યારેક એમની માવજત કરવી જોઈએ, એની એમની સાથે વાતો કરવી જોઈએ અને એમની સાથે એમ થોડોક ટાઈમ સ્પેન્ડ કરવો જોઈએ. તો ચાલો હું સરસ મજાના ઝાડને પાણી પાઈ દઉં છું અને ધાનુબેન સાંજે ઉઠીને આવશે, થોડીક વાર ધાનુબેનની સાથે રમશું. અને આજે પણ જવાનું છે સાંજે સેવામાં, રાત્રે તો સેવામાં પણ જશું. ચાલો અત્યારે થોડીક વાર માટે પાણી પાઈ બધું કામ પૂરું કરી અને થોડીક વાર માટે રેસ્ટ, બસ થોડીક વાર માટે સૂઈ જશું. ધાનુબેન આવશે એટલે પાછા ઉઠશું, આપણે પણ બહાર આવશું એની સાથે. ચાલો ત્યારે.
एक तेरा संग हो बाबा मेरे, तो जीवन है मेरा सदा बेफिक्र। एक तेरा संग हो बाबा मेरे, तो जीवन है मेरा सदा बेफिक्र। तेरी यादों में डूबा है दिल मेरा, तेरी यादों में डूबा है दिल मेरा, तेरे प्यार से हुआ ऐसा असर।
તૈયાર છે, રેડી. હાલે ધાનો જમવા. ચલો, મમ્માએ બનાવી નાખ્યો સરસ મજાનો શીરો પંચધાનનો, અને ધાનો બેનને ભૂખ લાગી છે બહુ. કેવું રમે છે દીદી? આવ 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 આવ. બાબુ કાં છે? બાબુ અહીંયા, બાબુને બોલાવો, બાબુને બોલાવો, એટલે બાબુને બોલાવો. બાબુ, એ નાના નાના કીટુ કેવા સરસ છે, નાના નાના કીટુ. જો બટકા ભરી જાય છો, એને બકું ભરે છે. છો એ કેવું બકું ભરે છે છે ને? કુકુ કેવું છે કુકુ? એ પ્લેન આવ્યું. કાં છે પ્લેન? દીદી વાઈ ગઈ. જો આ બધાય નીકળી ગયા જો બહાર. એ ગયા, તેનો બહુ પહોંચાઈ ગયો. બધું વેર વિખેર કરી નાખ્યું કાનું. ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. ચાલો હું જાઉં છું અત્યારે સેવામાં, પાઠશાળાની સેવામાં. પાઠશાળાના માતાઓનો ફોન આવી ગયો કે આજે તો તમારે આવવું જ પડશે. મને પણ ખૂબ સારું છે હવે ગળાની અંદર કોઈ પ્રોબ્લેમ નથી, એટલે ચાલો હું જાઉં છું સેવાની સેવામાં. સેવા કરવી જરૂરી છે, કારણ કે આપણા માટે આપણા આપણી ઉપર એક જવાબદારી છે, આપી છે સેન્ટરેથી આપણને. દીદીએ કીધું છે કે જવાનું છે તમારે, તો એ સેન્ટરેથી જે આપેલી જવાબદારી છે એ નિભાવવાની છે. અને બાબાની સેવા તો બાબા કરાવે જ છે. અને કોઈ પણ તન કદાચ હું ન જાઉં તો કોઈ બીજા જશે, સેવા તો થવાની જ છે બાળકોની. બાબા જોઈને બેઠા હોય અને મુરલી વગર એમને પણ ગમતું ન હોય, તો ચાલો બાબાની રજા લઈ લઈએ. અને એક ખાસ વાત રોજ રોજ કહી દઉં, ચાલો અત્યારે જ હું આ વ્લોગની પૂર્ણાહુતિ કરી દઉં છું. જો તમને મારી આ આ ચેનલ ગમતી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, બેલ આઇકન જરૂર દબાવજો. કાલ નવા વ્લોગમાં ફરીથી મળશું, નવા દિવસની શરૂઆત કરશું. ચાલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.